ટ્રેક્ટર વાળાના ઘરે જવું પડશે. વાડીમાં ઢગલો વચ્ચે પડ્યો છે. હવે ટ્રેક્ટર વાળાને ઘરે જઈને એને કહું કે ઢગલો ભરી લ્યો તો વાડી ખાલી થાય તો ખેડી નાખી, માવઠું થવાનું છે. હવે એના ઘરે જ જવું પડશે, ફોન નથી. હાલો એના ઘરે જ જઈ આવું.
હવે આ રસ્તો ક્યાં જતો હશે? મને તો ખબર નથી આ રસ્તો ક્યાં જાય છે એમ. લાવો ને કોકને પૂછી, કોકને પૂછી જોઈએ ક્યાં જાય છે રસ્તો. નકર તો આપણે એમને હાલીને હાલીને ક્યાંય પોગી જઈશું, ખબર નહીં રે.
આ પેલો છોકરો જાય છે, એને પૂછી જોવો ને આ રસ્તો ક્યાં જાય છે.
એ છોકરા, ઉભો રે, અહીંયા આવ, અહીંયા આવ, મારે એક વાત કહેવાની છે, અહીંયા આવતો.
મને બોલાવ્યો એવું લાગે છે. શું કામ હશે? કોક બહારના અજાણ્યા વ્યક્તિ હોય એવું લાગે છે. ચાલ જવા દે એની પાસે, શું કામ હોય કોને ખબર છે, પૂછી તો જોઈએ. બોલો બોલો, શું કામ છે? મને બોલાવ્યો તમે?
હા હા હા, હે છોકરા, આ રસ્તો ક્યાં જાય છે? અમે ભૂલા પડી ગયા છીએ અને હાલતા હાલતા અમારે જવાનું છે આ ડુંગર ગાળીમાં, તો આ રસ્તો ક્યાંથી જવાય છે મને કહીશ તું?
આ રસ્તો છે ને અમારી વાડીએ જાય છે. એક કામ કરો, આજનો દિવસ રોકાઈ જાઓ મારી વાડીએ, તમે રોકાઈ જાઓ, બરાબર છે? આજે આપણી વાડીએ ઘણું કામ છે.
એટલે ભાઈ, અમે તારી વાડીએ કામ કરવા નથી આવ્યા. અમે ખાલી તને એ પૂછીએ છીએ કે આ રસ્તો ક્યાં જાય છે. અમે ભૂલા પડી ગયા છીએ, અમને ખબર નથી, અને અમે હાલતા ચાલતા ચાલતા અમે ક્યાંયથી આવ્યા છીએ, બરાબર છે? તો મને તું રસ્તો બતાવો, અમારે જવું છે ઝટ.
એમ ક્યાંથી જતા હતા? મારી વાડીએ હાલો, ઘણું કામ છે અને એક ફેરો ભરવાનો છે. હું હમણાં ટ્રેક્ટર વાળાને બોલાવીને આવું છું અને પછી ફેરો ભરીને પછી હું તમને રસ્તો બતાવીશ. અહીંયા જો ફરતે કોર ઝટકા ચોટ મૂકી દીધો છે, એમ તમે જઈ નહીં શકો. એટલે હવે તમે છે ને મારી વાડીએ રોકાઈ જાઓ. વાડીનું થોડુંક અમથું કામ છે, એક ફેરો ભરવાનો છે અને ફેરો ભરીને પછી જાજો તમે નિરાતે, બરાબર છે? એમ નથી જવાનું તમારે. હા, તમે તો ઘરના મહેમાન કેવો અમારા, રોકાઈ જાઓ.
ના હો ભાઈ, અમારે રોકાવું નથી, અમારે તો જવું છે. રસ્તો બતાવો એટલે અમે જઈ શકીએ.
હા, રસ્તા બતાવ, અમે જઈ શકીએ, ક્યાંય જવાનું નથી. આ જો અમારી વાડીમાં થોડું કામ છે, કામ કર્યા સિવાય જવાનું નથી. અરે આવ્યા તે ખાપ ખાપ. એ ભાઈ, તારે સીધી રીતે રસ્તો બતાવવો તો બતાવી દે, નકર તું તમ તારે જવા દે, અમે ગમે બીજાને કોકને પૂછી લઈશું. એવું થોડું છે તું જ રસ્તો બતાવીશ એમ? હવે તારી વાડીએ કામ કરવા એમી થોડા આવી. એ આંટી, તમારે આવવું પડશે. હા, ટ્રેક્ટર કોણ ભરશે? હું થોડો ભરીશ. હવે તો તમે અમારા ઘર ઘરના મહેમાન કહેવાઓ. હે મહેમાન ને થોડું કઈ મહેમાન ને એમને થોડા જવા દઈએ એમી. ચાલો ચાલો વાડીએ ચાલો.
એટલે ભારે કરી આ છોકરા તો ડોબા જેવો સમજતો જ નથી.
આજે આ મહેમાનને એમનેમ નથી જવા દેવા, બધું વાડીનુ કામ કરાવવાનું છે આજે. મને તો આ છોકરો ગાંડો હોય એવું લાગે છે, બુદ્ધિ વગરનો. તમે પણ એને પૂછીને બેસી ગયા.
તો મને થોડી ખબર હોય કે આપણને વાડીએ કામ કરવા લઈ જાય છે.
અને પાછો એમ કહે છે કે વાડીએ ઝટકા શોટ મૂકી દીધા છે. હવે આમાં જાવું ક્યાં?
તો શું કરવું? ઉયું જવું છે કે એની વાડીએ જવું છે?
હાલો ને હવે જાઈ તો ખરા, બહુ વાડીનુ કામ હશે તો પાછા વહી આવશું.
હલે છોકરા, જાજુ કામ નથી ને તારી વાડીએ? હે?
અરે ના ના મહેમાન, થોડુંક જ કામ છે, તમે ખાલી આવો, અડધી કલાકમાં તમને છૂટા, બરાબર છે?
अभी मजा आएगा ना भिड़ो।
આજ છે ને આજ મહેમાન વગર ઝપટે ચડ્યા છે, તો કોણ હોય કોને ખબર, પણ આજે ફેરો ભર્યા સિવાય નથી જવા દેવાના. આજે વાડીનુ કામ કરાવીને કરાવીને તોડી નખાવા છે મહેમાનને. કોઈ દિવસ બીજી વાર આ રસ્તે હાલવાનો જ હોય એવું કરાવી નાખું. એટલે સર આવતા લાગે, ભારે કરી સર ને લઈ જવા જશે વાડીએ, એને ખબર પડે ને વેકેશન કેવું જાય એમ.
હા ચિંટુ, ક્યાં જાશો? હે?
એ સર, હાલો હાલો મારી વાડીએ, આજે આપણે પાર્ટી ગોઠવવાની છે. થોડુંક અમથું કામ છે, વાડીનુ કામ પૂરું કરીને સીધી પાર્ટી કરવાની છે. હાલો હાલો, મજા આવશે.
હે પાર્ટી? હાલો હાલો, તેરે પાર્ટી તો ખાવાની જ છે ને, આખું વેકેશન વયું ગયું, કાંઈ કર્યું નથી. ચાલ ચાલ, પાર્ટી ખવરાય.
હા હો, પણ સર થોડીક કામ છે વાડીનું, કામ કર પૂરું કરીને પછી સીધી પાર્ટી કરવાની છે, વાંધો નહીં ને?
અરે ના ના ચિંટુ, તમ તારે વાડીનુ કામ હું કરીશ. હાલ હાલ, હું કામ કરવાનું છે?
હા નહીં સર, ટ્રેક્ટર ભરવાનું છે, થોડુંક ટ્રેક્ટર ભરી દઈએ એટલે કામ પૂરું. હાલો ત્યારે હાલો, હું વાડીએ પોગું છું, તમે આવો જલ્દી, બરાબર છે? મારી વાડી ભાળી ને તમે?
હા હા ચિંટુ, આવ્યો તો તો ખરો તારી વાડીએ.
હા તો બસ ન્યા આવો, હાલો. આજનો દિવસ બહુ સારો હોઈ ગયો હો.
अभी मजा आएगा ना भिड़ो।
એલા છે કોઈ ઘરે? ટ્રેક્ટર વાળા ભાઈ, ઓય ટ્રેક્ટર વાળા ભાઈ, ક્યાં વયા ગયા?
કોક આવ્યું હોય એવું લાગે છે. એ ભાઈ વઈ આવો, આવો આવો. અરે આવ ચિંટુ આવ. હે, ઝાઝા દિવસે ઘરે આવ્યો હે? બોલ બોલ.
આજે તમારે મારી વાડીએ ટ્રેક્ટર નો ફેરો ભરવા આવવાનું છે. તમારું ટ્રેક્ટર લઈને આવો અને મારી વાડીએ ઘણા બધા મહેમાન બેઠા છે. ઈ મહેમાન લોકો એમ કહે છે કે તમ તારે તું ટ્રેક્ટર નો ઓર્ડર દઈએ અને અમે બધા ટ્રેક્ટર ભરી દઈશું, એટલે તમે ઝટ આવો અને જલ્દી જલ્દી ફેરો ભરાઈ જાય એટલે તમે તમ તારે છૂટા.
હા હા ચિંટુ, ચાલ, આજે હું સાવ નવરો જ છું, આજે કાંઈ કામ નથી. ચાલ તારી વાડીએ જઈએ, ફેરો ભરી લઈએ તમ તારે.
હા તો હું જાઉં છું હો, તમે જલ્દી જલ્દી આવો, બરાબર છે? મોડું ન કરતા.
અરે ચિંટુ, તારી વાડીએ હું પહેલા પહોંચી જાઉં, બરાબર છે? આવું જ છું તમ તારે.
એ ભલે ભલે, હું જાઉં છું ત્યારે.
શું કામ કરવાનું છે હે ભાઈ?
અરે કાંઈ એવડું મોટું કામ નથી, તમારે છે ને જો આ ટ્રેક્ટર નો ફેરો છે ને ઈ ભરી દેવાનો છે, એટલે છૂટા. હજી માણસો આવે છે, તમ તારે મોજ કરો ને. અરે આ ટ્રેક્ટર અમે કેદી ભરી રહીએ? નહીં હો ભાઈ, અમારે આવું કામ કરવું નથી.
એલા ભાઈ, અમે કોઈ દિવસ અમે વાડીનું કામ કરેલું નથી અને તું આવી રીતે શું કામ કરે છો? મહેમાન મહેમાન કરીને તો અમને મારી નાખ્યા.
અરે ખાલી નાનો અમથો ફેરો ભરવાનો છે, હું બી ગયા ભલા મણા. એટલો અમથો ફેરો તો ખાલી અડધી કલાકનું કામ છે.
અડધી કલાકનું કામ નહીં, એવડું મોટું ટ્રેક્ટર થોડું અમારાથી ભરાય એકલા એકલા.
અરે તમે ચિંતા ન કરો, હજી માણસો આવે છે, આપણી પાસે માણસો ધોમ છે, એનું ટેન્શન ન લો તમે. લે હમણાં ફોન કરો. આજે તો સર ને તે લઈ લેવાના છે હાથો હાથ. એલા વૈયાવો સર, વાડીએ વૈયાવો, હાલો હાલો, પાર્ટી ગોઠવેલી છે ને આપણે, ભૂલી નથી ગયા ને? હાલો ઝટ આવો હો, વાટે છે ઈ તમારી. બસ હમણાં જ આવે છે, જો તમે.
મારો બેટો હોશિયાર છોકરો છે, જોયું ને? એને સરને ફોન કરીને કીધું આજે પાર્ટી છે, પાર્ટી છે, પાર્ટી છે કરીને આજે એને આ ટ્રેક્ટર નો ફેરો ભરાઈ દેશે. તો શું કરું, સટકી જવું છે કે?
મને નથી લાગતું આ હવે જવા દેશે આપણને.
ચિંટુ તો એમ કહેતો હતો પાર્ટી છે, પણ અહીંયા તો હારું ટ્રેક્ટર ભરવાનું લાગે, કાંઈક દાળમાં કાળું હોય એવું લાગે છે. આ ચિંટુ છેતરવાના ધંધા કરે છે.
વૈયાવો સર, વૈયાવો વૈયાવો, તમારું જ કામ હતું. કારુનો વાટ જોતો તો ક્યારે સર આવશે. આજે જો નાનો અમથો ટ્રેક્ટર નો ફેરો છે, ઈ ભરીને પછી આપણે પાર્ટી કરવાની છે, બરાબર છે ને? આવો આવો.
ચિંટુ, હા હું છે ને હમણાં આવું, મારે થોડું કામ છે.
કાંઈ કામ નથી હો, ક્યાંય જવાનું નથી. આ ફેરો ભર્યા સિવાય ક્યાંય નથી કોઈને જવાનું. જો આવડા મહેમાનને રોકી રાખ્યા, મહેમાને બિચારા ડાયા છે, એને કાંઈ નહીં લેના નહીં દેના, તોય આપણો ફેરો ભરવા આવ્યા છે. અને આપણે તો ભલામણ તમે અમારા સર છો, હે? ક્યારેક તો આવું કામ કરવું જોઈએ ને, હે?
આ છોકરાએ તો એના સરને નથી મૂક્યા, સરને ટ્રેક્ટર ભરવા ભેટાડ્યા.
વગા વગા ફેરો ભરાઈ ગયો હો. કા રોડા મહેનત કરતા હતા. હા, આપણને એવું એવું લાગતું હતું હબ ફેરો ભરાઈ જશે, પણ બહુ વાર લગાડી ફેરામાં તો. આજ તો હાવ થાકી ગયા.
મારા ટ્રેક્ટરમાં એટલું બધું ક્યારે ભર્યું નથી હો ભાઈ. આ પહેલી વાર છે તમે એટલું બધું ભરી નાખ્યું. બાકી એટલું બધું ટ્રેક્ટર ઉપાડે નહીં. આ બહુ ફેરો મોટો થઈ ગયો છે. વાંધો નહીં, મારે તો શું છે એ પ્રમાણે ભાડું લેવાનું હોય ને ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો ક્યાં ઠેલવવાનું છે કહી ગયો. ઠેલવા જવાનું હોય તો ભાઈ આપણે નથી આવવું હો. હા, એક વાર તો જો આખો દી બળ કરીને કરીને થાકી ગયા છે. એ ચિંટુડા, ઓલા કાળિયાને કે આજની દાડી દઈ દે. હા, આજની દાડી દેશો ત્યારે મારા કપડાં લેવા જવાનું છે. આમ નામ કાંઈ થોડું, આજ આખો દી થાકી ગયા છે એને કે દાડી આપી દે આજની, મારા રોકડા પૈસા આપી દે તારે જ્યારે લેવો હોય ત્યારે.
પૈસા તો મારે લેવાના છે. લે રોકડા ન્યા કાંઈ થોડું ન્યા મફત કામ કરવા આવી છે, દાડી દઈને આવી છે. હાલ હું વાત કરું એને. હું એલા તમે બે બક બક કરો છો હે? મને ખબર છે. બોલો બોલો હાલો, જે હોય કયો, જે હોય હું કયો. થાકી ગયા છે હવે કામ કરીને કરીને. લાય લાય અમારી દાડી લાવ હાલ. કાળિયા કે દુનો હું તને કહેતો તો મને રાવા દે તું, મારે કામ નથી કરવું અને મને દાડીએ ન મોકલતો. દાડીએ હું કોઈ દી જાતો જ નથી, પણ આ તો તારો ફેરો હતો ને એટલે આવ્યો છું. લાય લાય હાલ મારા પૈસા લાવ ગાયગા. એલા ભાઈબંધના પૈસા ન લેવાના હોય.
મારો બેટો ભાઈબંધના પૈસા નો.
એટલે તે ઘડીક વારમાં ટ્રેક્ટર કેમ ભરી દીધું હે? આ એક ટ્રેક્ટર ભરતા ત્રણ દિવસ થાય, એના બદલે તે એક દિવસમાં જ તે ભરી દીધું. એલા તમને ન ખબર હોય, આ બધો મારો પ્લાન હોય પ્લાન.
એમ નામ ટ્રેક્ટર ન ભરાય હો ભાઈ, દાડિયા કર્યા હશે.
અરે મેં એકલાઈથી ટ્રેક્ટર ભરી દીધું, હું દાડિયા કર્યા હશે. તો એકલાઈથી આખું ટ્રેક્ટર ભરી દીધું હે ચિંટુ? વાહ ચિંટુ વાહ, હું વાત કરે છો હે?